सबसे पहले कहीं कहीं आपको लोन दी जाती है उसके बाद आप तीन साल के की सब्सिडी जो है वो दी जाती है आप यहाँ पर बहुत ही इम्पोर्टेंट चीज यहाँ मैं डिस्कस करना चाहता हूँ નમસ્કાર હું ડૉક્ટર સ્મિતા પિલ્લૈ નાયબ બાગાયત નિયામક ખેડા જિલ્લા આજ રોજ આપણે સરદાર ભવન ખાતે પીએમએફએમ નું એક કેમ્પનું આયોજન કરેલું છે તો આનો મુખ્ય હેતુ એ છે જે બી ખાદ્ય ખોરાકને લગતા પ્રોજેક્ટ્સ આપણે અહીંયા થઈ રહ્યા છે જિલ્લામાં અને જે કરવા માંગે છે એ ઉદ્યમીઓને આપણે જે સરકારશ્રીની શ્રીની પીએમએફએમઇ એટલે કે પ્રધાનમંત્રી ફોર્મલાઇઝેશન ઓફ માઇક્રો ફૂડ એન્ટરપ્રાઇઝિસ અંતર્ગત આ સરકારશ્રી તરફથી પાંત્રીસ ટકા લેખે દસ લાખ સુધીની સહાય આપવામાં આવે છે અને જો કોઈ ગ્રુપ હોય જેમ કે સેલ્ફ હેલ્પ ગ્રુપ સ્વસહાય જૂથ જો બહેનોની હોય છે એફપીઓ હોય છે ખેડૂતોની સહકારી સંસ્થાઓ હોય છે તો એવી સંસ્થાઓને પ્રોજેક્ટ માટે પાંત્રીસ ટકા લેખે ત્રણ કરોડ સુધીની સહાય સરકારશ્રી તરફથી આપવામાં આવે છે તો અને જે ઉદ્યોગો સ્થાપિત છે અને એ એમને એક્સપેન્શન કરવા માંગે છે એમાં કોઈ નવી મશીનરી લેવા માંગે છે એ પણ આનો લાભ લઈ શકે છે હવે કેવા ઉદ્યોગોની વાત કરીએ તો ખેત પેદાશો જેવા કે આપણે જોઈએ છે કે મઠિયા બનાવે છે અહીંયા આપણે ઉત્તરસંડાની બધી વાત કરીએ તો મઠિયા છે પાપડ છે એવી વિવિધ વસ્તુઓ આપણે ધાન્ય પાકમાંથી બનાવતા હોય છે કઠોળમાંથી બનાવતા હોય છે બાગાયતની જે ફળ ફૂલમાંથી જે વિવિધ વસ્તુઓ બનતી હોય છે મત્સ્યના જે પ્રોસેસિંગમાં મત્સ્ય ઉદ્યોગમાંથી જે પ્રોસેસિંગ થતું હોય છે હવે નવું કેટલ ફીડ અને પોલ્ટ્રી ફીડ પણ આમાં આવરી લેવામાં આવેલું છે તો આવી રીતે જે આપણે ખાઈ શકાય છે ટૂંકમાં એ બધી જ વસ્તુઓ આમાં આવરી લેવાય છે તો આપણે ખેડા જિલ્લાના તમામ નાગરિકોને આજે આ એક સંદેશ આપવા માંગીએ છીએ કે સરકાર ખૂબ જ સારી યોજના છે નો યોજનાનો તમામ લાભ લે આજે અહીંયા ગુજરાત એગ્રોમાંથી ઉચ્ચ કક્ષાના એમના ઓફિસરો અહીંયા હાજર છે બેન્કર્સ હાજર છે જે ડીઆરપી ડિસ્ટ્રિક્ટ રિસોર્સ પર્સન જે આ લાભાર્થીઓને એમની જે અરજીથી માંડીને લાઇસન્સિંગ સુધી મદદ કરતી હોય છે અને એ અરજી કરવા માટે સરકાર શ્રી એમને એમના તરફથી ડીઆરપી ને રેમ્યુનરેશન આપતી હોય છે તો એવી રીતે આ યોજના ખૂબ જ સરળ અને આરામથી એમાં કોઈ બી વ્યક્તિ એનો લાભ લઈ શકે છે તો વધુમાં વધુ લોકો લાભ લે એ હેતુથી આપણે આજે એક કાર્યક્રમનું આયોજન કરેલું છે મેં વિકાસ प्रोजेक्ट मैनेजर गुजरात एग्रो इंडस्ट्रीज से आज विभाग ने जो पे ए, किया है यहाँ के किसानों के लिए और यहाँ के सभी जनता के लिए जिन्हें प्रोजेक्ट लगाने हैं और जिनके प्रोजेक्ट लगे हुए हैं वो अगर कोई और सहायता सरकार की मदद से प्रधानमंत्री फॉर्मलाइजेशन और माइक्रोकोड इंटरप्राइजेज योजना में अगर चाहते हैं तो सरकार उनको पैंतीस सब्सिडी देती है और

हमारे पी एम एफ एम की एक वेबसाइट है उसके ऊपर जाके वो उसमें हमारा जो दिया हुआ है उस से वो अपनी प्रोसेस कर करा करके उसमें जो होती है उसको ठीक कराने में हमारे उद्योग की मदद करता है और उसके बाद वो हमारे हॉर्टिकल्चर विभाग के पास जो डिस्ट्रिक्ट का हॉर्टिकल्चर ऑफिसर है उसको हम लोग ऑफिसर बोलते हैं

Yeah.